Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. દરેક વિદ્યાર્થી જે આજે મનોવિજ્ઞાનનું પેપર આપવા જઈ રહ્યું છે એ વિદ્યાર્થીને દિલથી તમને બધાને બેસ્ટ ઓફ લક છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટની અંદર જણાવતા હોય છે કે બેન, પાસ નથી થવાતું, શું કરું, એક્ઝામ છે, ટેન્શન આવે છે. એટલે ટેન્શન કરવાની કોઈ જરૂર નથી. તમે એક્ઝામ આપવા જાઓ છો, મારા આટલા શબ્દોનું અનુકરણ કરજો અને મારા આટલા શબ્દોને તમારા દિલમાં સાચવીને રાખજો. પેપર બે પેપર આપવા બેઠા હશો ને તો તમને કોઈ જાતનું ટેન્શન નહીં આવે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે બેન, પાસ નથી થવાતું, પાસ નથી થવાતું. શું પાસ નથી થવાતું? નપાસ થવાવાળા જે વિદ્યાર્થીઓ છે એ એક દિવસ આઈએસ આઈપીએસ બને છે અને તમે મને એવી કોમેન્ટની અંદર જણાવો છો કે બેન, પાસ નથી થવાતું. આજના પેપરની અંદર પેપર તમારા ઉપર ભારે ના પડવું જોઈએ, તમે પેપર ઉપર ભારે પડવા જોઈએ. આપણે મહેનત એવી કરી છે, સારી એવી મહેનત કરી છે, તો એકવાર દિલથી અને દાનતથી વિશ્વાસ કરી લેજો, તમારું બોર્ડનું પેપર, મનોવિજ્ઞાનના પેપરને આપણે છોતરા પાડી દેવાના છે. મને વિશ્વાસ છે કે તમે બધાએ સારી મહેનત કરી છે. મને વિશ્વાસ છે કે તમે બધાએ આઠ મહિના ખૂબ જ મહેનત કરી છે અને આ મહેનતનો અંત હવે આવી ગયો છે. આજે તમારા પેપરની અંદર તમારે સરસ મજાનું મહેનત જે તમે કરી છે એ જ તમારે લખાણ લખી અને તમારે તમારા પેપરને બેસ્ટ બનાવવાનું છે. તમારા મમ્મી પપ્પા તમને ખૂબ જ મહેનત કરી, રાત દિવસ મજૂરી કરીને ભણાવ્યા છે, તો એમને હવે સમય આવી ગયો છે કે તમે એમના માટે કંઈક કરો. એ લોકો રાહ જોઈને બેઠા છે કે મારો છોકરો, મારી છોકરી સારું એવું પરિણામ અમને આપે. આજુબાજુવાળા અને તમારા સગાવાલા જ્યારે તમારા મમ્મી પપ્પાને એવું કહેતા હોય ને કે તમારો છોકરો કંઈ નહીં કંઈ કંઈ નહીં કરે, કંઈ નહીં કરે, તો આજે સમય આવી ગયો છે તમારા મમ્મી પપ્પાને અને સમાજને બતાવવાનું કે તમે કોણ છો અને તમે શું કરી શકો છો. આ દુનિયાની અંદર કોઈ પણ માણસ, દરેકે દરેક માણસ પોતાની લાઈફની અંદર જે પણ કામ કરતું હોય એમાં ફેલ તો જાય જ છે, પણ એ ફરીથી એકવાર હિંમત કરી અને આગળ વધે છે અને એની જિંદગીની અંદર જે ધારે એ કામ કરે છે. પણ એક તમને એક કોન્ફિડન્સ હોવો જોઈએ. દુનિયાનું કોઈ કામ અઘરું નથી, પણ તમારી અંદર ક્યાંક ને ક્યાંક કોન્ફિડન્સનો અભાવ હોય છે. તમને પોતાની જાત ઉપર વિશ્વાસ નથી હોતો અને એના હિસાબે ક્યાંક ને ક્યાંક તમે એ કામ નથી કરી શકતા જે કામ તમે ધાર્યું છે. એટલે દરેક વિદ્યાર્થીને કહેવામાં આવે છે, મનોવિજ્ઞાન શું ના આવડે, મનોવિજ્ઞાનમાં પાસ ના થવાય? તત્વજ્ઞાન કરતાં પણ દરેક વિદ્યાર્થી સારી એવી તૈયારી કરી છે મનોવિજ્ઞાનની. આજે આ પેપરને આપણે છોતરા પાડી દેવાના છે. અબકી બાર મનોવિજ્ઞાન નવ્વાણું પાર. આ દુનિયાની અંદર કાળા માથાનો માનવી શું નથી કરી શકતો? ભગવાને બધી જ વસ્તુની એમઆરપી નક્કી કરી છે, પણ એક મનુષ્યની એમઆરપી નક્કી કરી નથી, કારણ કે એ આપણી જાતે આપણી એમઆરપી નક્કી કરવાની છે કે આપણે કોણ છીએ. આજે દુનિયાને બતાવી દો. તમારા આજુબાજુના લોકો જે તમારા ઉપર ટીકા કરે છે ને કે આ કંઈ ના કરી શકે, કંઈ ના કરી શકે, તો એમને આજે કરીને બતાવી દો. બધા જ લોકો એવું કહે છે આર્ટ્સ રખાતું હશે, આર્ટ્સ રખાતું હશે, પણ એ લોકોને બતાવી દો કે આર્ટ્સ શું છે અને અમે શું છીએ. ઘણા બધા એવા છે જે આર્ટ્સને કશું માનતા જ નથી, પણ તમને તો ખબર છે ને કે આર્ટ્સ શું છે અને તમે બધાએ આટલી મહેનત કરી છે, તો દરેક વિદ્યાર્થીને મારા ખૂબ આશીર્વાદ છે કે તમે એક્ઝામની અંદર સારું એવું પેપર લખો. તમારા બધાની હું રાહ જોઈને બેઠી છું. ફટાફટ તમે લોકો પેપર આપીને આવી જજો. આપણે રાત્રે સાડા આઠ વાગે આપણે લાઈવ સેશનની અંદર મનોવિજ્ઞાનનું પેપર સોલ્યુશન કરવાના છીએ. મારા વાલા વિદ્યાર્થીઓ, ચોર્યાસી લાખ યોનિમાં જ્યારે આપણે ફેરા ફરીએ ને ત્યારે આપણે આપણને મનુષ્યનો અવતાર મળે છે. અને તમે બધા એવું ટેન્શન લઈને બેઠા છો કે બેન મનોવિજ્ઞાન અમને બહુ હાર્ડ પડે છે, નથી આવડતું નથી આવડતું. મનોવિજ્ઞાન શું ચીજ છે? આપણે ખાલી પરીક્ષાની અંદર પેપર લખવાનું છે, નહીં કે આપણે બોર્ડર ઉપર જઈ અને આપણા દેશની રક્ષા કરવા માટે બંદૂક લઈને ઊભું નથી રહેવાનું તો કોઈ આપણને મારી નાખવાનું છે. આપણે ઓનલી ફોર આપણો હાથ અને એક પેપર પેનનો ઉપયોગ કરી અને ખાલી ઓનલી ફોર તમારે એક્ઝામ આપવાની છે. અને એમાં તમે બધા આટલું ટેન્શન લઈને બેઠા છો, ચિંતા કરવાની જરૂર નથી. તમે જે ભણ્યા છો ને જે તૈયારી કરી છે એ બેસ્ટ જ કરી છે, એવો આત્મવિશ્વાસ સાથે પેપર આપજો. તમારા બધાનું પેપર સજાનું જશે એવી હું તમને શુભકામનાઓ આપું છું. એટલે ચિંતા કરવાની જરૂર નથી. મારા વાલા વિદ્યાર્થીઓ, આપણે દેશમાં અવતાર લીધો છે કે જે આપણો ભારત દેશ છે, ઋષિમુનિઓનો દેશ કહેવાય છે. આપણા દેશની અંદર કેવા કેવા લોકો આ દુનિયાની અંદર આવીને લડીને જતા રહ્યા છે જે તમને ખબર છે. તો મારે વધારે તો શું કહેવું, આપણે એ ભારત ભૂમિની અંદર જન્મ લીધો છે કે જે આપણી ભારત ભૂમિ ઋષિઓનો દેશ કહેવાય છે. અને આપણા દેશના લોકોએ આપણા દેશની રક્ષા કરવા માટે પોતાની જાતનું બલિદાન આપી દીધું છે. આપણે તો આપણા દેશ માટે નહીં પણ આપણે આપણા મા બાપને, આપણા પોતાના માટે તો કંઈક કરી શકીએ. એટલે દરેક વિદ્યાર્થીને સવાલ જ પેદા નથી થતો કે આપણે નપાસ થઈએ, પાસ શું ના થવાય. તમે બધાએ જેવી મહેનત કરી છે પેપર એવું જ આવવાનું છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. સમય આવી ગયો છે સરસ મજાનું પેપર લખી અને સરસ મજાના માર્ક્સ લાવવાના અને બેનરમાં ક્યાંક ને ક્યાંક તમારો ફોટો આવે એવું કંઈક કરો તો તમારા માતા પિતા તમારાથી ખૂબ રાજી થઈ જશે. ચલો, પેપરના ભૂક્કા કાઢી નાખવાના છે. આજે સાંજે આવો એટલે ફટાફટ મને કોમેન્ટની અંદર જણાવજો કે પેપર તમારું કેવું ગયું છે, બેસ્ટ ગયું છે. સાંજે મળીશું. અને જ્યારે પણ પેપર આપવા બેઠા છો ને તમને એવું લાગે છે કે નથી આવડતું, ટેન્શન આવે છે, હવે શું કરું શું ના કરું, એવું જ્યારે થાય તો મારા આટલા શબ્દોને ખાલી એકવાર શાંતિથી પાંચ બે મિનિટ શાંતિથી બેસી અને મારા શબ્દોને યાદ કરજો. તમારી અંદર જાતે જ મોટિવેશન આવી જશે અને તમે પેપર સારું એવું લખશો એવી મને તમારી જોડેથી આશા ઉમ્મીદ છે. ચલો, બધા જ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક છે. મળીશું આપણે સાંજે રાત્રે સાડા આઠ વાગે. ત્યાં સુધી ફટાફટ પેપર આપી અને આવી જજો. બધા જ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક છે.